બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો 12 રબીઉલ અવ્વલ ઈદ મિલાદુન નબી સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જશ્ને ઈદ મિલાદના દિવસે દરેક વખતની જેમ આ વખતે પણ વડોદરા શહેરના વાડી મોગલવાડા યાસીન ખાન પઠાણ રોડ મદ્રસે તાલીમુન નિસ્વાના પતાંગણમાં રીલીફ ટીમ મોગલવાડા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બ્લડ દાતાઓએ બ્લડ ડોનેટ કરી માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બ્લડ દાતાઓને ગિફ્ટ આપવામાં આવી હતી. સાથે રિલીફ ટીમના પ્રમુખ ઇમામે ગુલમિરસા મસ્જિદ હજરત મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલાએ મીડિયાના અઝીઝ ધુપેલવાલા, સાદિક કાજલવાલા, હાફિઝ ઇલિયાસ સાહેબ, હાફિઝ ઉવેસ સાહેબ અને મુનાફભાઈ અરબને શાલ ઓઢાવી, બુકે આપી તેમનું સન્માન સાથે આભાર વ્યક્ત કરવામાં આવ્યું હતું. જેમાં આયુષ બ્લડ બેંક અને એસએસજી બ્લડ બેંકના સહયોગથી ડોક્ટરોની ટીમે ખૂબ સાથ સહકાર આપ્યો હતો. જેમાં રિલીફ ટીમના પ્રમુખ હજરત મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલા સાથે ખાસ મહેમાન કોમો મિલ્લત એડવોકેટ હજરત મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા અને મૌલાના સલીમ સાહેબ ચોકસી સાથે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા તેમ કન્વીનર હુઝેફા રેઝેવાલા દ્વારા જાણવા મળ્યું હતું. અંતે રિલીફ ટીમના સભ્યો અને દાતાઓનું મુફ્તી સોબાન સાહેબ કાગઝીએ આભાર વ્યક્ત કર્યું હતું. રિપોર્ટ અઝીઝ ઝુપેલવાલા.
અને બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો.
ईद मिलाद यानी हमारे पैगम्बर साहब की पैदाइश का दिन और आज ही हमारे पैगम्बर साहब इस दुनिया से पर्दा फरमा गए, तो ये दोनों का मिला जुला संगम ऐसा आएगा कि हम कुछ अच्छा काम करें और अच्छे कामों में एक बेहतरीन काम रिलीफ कमेटी के तो बहुत अच्छे काम हो रहे हैं। इनका मैनेजमेंट, बच्चे पढ़े लिखे हैं इनके पास और बहुत अच्छा काम कर रहे हैं। तो हर साल की तरह यहाँ पर ब्लड डोनेशन रखा गया है और ब्लड डोनेशन को आप जानते ही हो कि ब्लड बहुत कीमती होता है, तीन लोगों की जान बचाता है और तीन लोगों की जान बचाना यानी बहुत बड़ी बात है। जान लेने से बेहतर है जान बचाना। तो ये बच्चे सारे पढ़े लिखे बच्चे हैं और ये पैगाम दे रहे हैं कि हर इलाके में, हर मोहल्ले में, हर शहर के गली कूचों में ये काम होना चाहिए, ताकि एसएचजी में से या ब्लड बैंक में से आवाज़ ना आए कि हमारे वहाँ ब्लड नहीं है। अभी एसएचजी में ही आवाज़ आई तो फौरी तौर पे वहाँ पर 25 बच्चे पहुँचे। इतना बड़ा शहर है, ब्लड खूटे खूटे कैसा। इसलिए तमाम बच्चों से और तमाम लोगों से हम गुजारिश भी करते हैं कि अपने शहर की कोई भी हॉस्पिटल हो, वहाँ पर ब्लड ज़रूर मिलना चाहिए।
और मुबारकबादी पेश करते रिलीफ टीम, मुफ्ती खलीक साहब और इनके तमाम जिम्मेदारों को कि ये और आगे बढ़े और अच्छे काम करते रहें।
ब्लड दाताओं को क्या मैसेज दोगे?
ब्लड दाताओं को तो मैसेज ये हैगा कि भाई, तुमने खून दिया है और किसी की जान बचाना ऐसे जैसे पूरे आलम की और पूरे जहां की जान बचाना है। आपने तो बहुत बड़ा पुण्य और सवाब का काम किया है, इसलिए आपको तो इसका बदला ऊपर वाला ही देगा।
Donation camp क्या?
I do really appreciate that the relief team is doing very well work and we appreciate that every blood has a count. So I really appreciate that Mufti Khaliq Sahab and his team, relief team, is doing very good well work and I appreciate that for that.
What's your name?
Advocate Moin Shyamwala.
Blood donation camp રાખવામાં આવ્યું.
હું રિલીફ ટીમનું મેમ્બર છું ને હું રિલીફ ટીમ તરફથી ઘણા બધા સામાજિક કામ થતા કરે છે, તો એમાં એક અમારું એક મેડિકલનું અને બ્લડ ડોનેશનનું પણ એક કામ જ છે. તો આજે 12 રબીઉલ અવ્વલના દિવસે અમારું અહીંયા એક કેમ્પ રાખેલું છે, તો હું બધાને અપીલ કરું છું કે બધા આવીને અહીંયા બ્લડ ડોનેટ કરીને જાય.
કઈ કઈ બેંક દ્વારા છે?
આયુષ બ્લડ બેંક અને એસએસજી બ્લડ બેંક દ્વારા અહીંયા આયોજન કરેલું છે બ્લડ બેંક.
શું નામ છે?
મોહમ્મદ અબરાર શેખ.
આપ્યું છે, તમને કેવું લાગ્યું અને શું કહેશો?
આજે મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે અને ખાસ કરીને આજે 1500 વર્ષ થયા એમના જન્મના, અને એ અનુસંધાને આજે વડોદરા અને આજુબાજુના તમામ જિલ્લાઓની અંદર અલગ અલગ સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છેલ્લા અઠવાડિયાથી થઈ રહ્યું છે. અને જાણતા આપણને નવાઈ લાગે કે અત્યાર સુધીમાં લગભગ તમામ બ્લડ બેંકના રેફ્રિજરેટર છે બ્લડથી પૂરા છે. એ માત્ર ને માત્ર આ યુવાનો છે જે બ્લડ ડોનેશન થકી લોકોની સમાજ સેવામાં ભાગરૂપ થઈ રહ્યા છે. આજે ટીચર્સ ડે પણ છે, એટલે એક શિક્ષા મોહમ્મદ પૈગંબર સાહેબે મુસ્લિમ ધર્મના અનુયાયીઓ અને સમગ્ર જગતને આપ્યું છે. તો આજે હું આશા રાખું કે એમના જે ઉપદેશો છે, સંદેશો છે, એ સમગ્ર જનતા, સમગ્ર લોકો એનું પાલન કરે અને જીવદયાની અંદર કામ કરે. આજે રિલીફ ટીમ દ્વારા સુંદર બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે અને એ લોકો ઘણા વર્ષોથી આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અને દર વર્ષે 200થી 300 લોકો બ્લડ ડોનેશન કરે છે. તો ક્યાંક ને ક્યાંક ગરીબ દર્દીઓ, જરૂરિયાતમંદ, ગંભીર બીમારીવાળા જે દર્દીઓ છે એને આ બ્લડથી જીવતદાન મળવાનું છે. અને મુફ્તી સાહેબે પણ આજે કીધું કે કોઈને જીવ લેવા કરતાં જીવ આપવો, તો આ એક ઉત્તમ સંદેશ છે કે આજે દુનિયાની અંદર અલગ અલગ જગ્યાએ યુદ્ધ થઈ રહ્યા છે, કોમવાદ ફેલાઈ રહ્યો છે, તો એની અંદર રક્તદાન એક એવું દાન છે કે જે તમામ કોમ, તમામ જાતિથી ઉપર થઈને એક સારું કામ છે. તો આજે સમગ્ર દેશને પણ હું શુભેચ્છા પાઠવું છું અને આવો રક્તદાન યજ્ઞની અંદર ભાગ ભજવો અને જીવતદાનમાં નવનિમિત્ત બનો.
મુફ્તી ખલીક સાહેબને એમની ટીમ વિશે શું કહેશો?
એમણે ઘણા વર્ષોથી બ્લડ ડોનેશન કેમ્પનું કામ કરે છે અને જ્યારે પણ ગરીબ દર્દી હોય, કોઈ જરૂરિયાતમંદ દર્દી હોય, તો 24 કલાક એ લોકોની ટીમ છે ખડે પગે રહે છે અને એમની ટીમનું નામ છે રીલીફ ટીમ. એટલે ખરા અર્થમાં જ્યારે કોઈ માણસ પાસે કોઈ આશરો ન હોય અને ત્યારે જે આશરો મળે તો ત્યારે જે રિલીફ થાય છે, એવું આ ટીમનું નામ છે રીલીફ ટીમ. અને એમના નામકરણને અનુસંધાને એ લોકો એવું જ કામ 365 દિવસ કરે છે. તો આજે એક 365 દિવસમાં એક સેવા યજ્ઞ છે બ્લડ ડોનેશન કેમ્પ, ખૂબ જ સરાહનીય કામ છે અને એ લોકો ખડે પગે લોકોની મદદ માટે કાયમી માટે ઊભા રહે છે.
આપણો પરિચય?
Doctor Manish Vidja, Ayush blood bank.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.